નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 23મી મેના તમામ અગત્યના current affair. વિડીયો શરૂ કરું એ પહેલાં આ નંબર ઉપર તમે કોલથી છે કોર્સની ઇન્ફોર્મેશન પૂછી શકો છો અથવા તો ઓફર સંબંધિત માહિતી પૂછી શકો છો અથવા તો એપ્લિકેશન સંબંધિત કંઈ પણ ઇન્ફોર્મેશન જોતી હોય તો આ નંબર ઉપર ફોન કરીને તમે પૂછી શકો છો. ઓકે, વોટ્સએપથી માહિતી જોતી હોય તમારે તો આ નંબરનો યુઝ કરવાનો. આ નંબર ઉપર કંઈ પણ વોટ્સએપ મેસેજ કરશો તો તમને માહિતી મળી જશે કોર્સ સંબંધિત અથવા તો એપ્લિકેશન સંબંધિત. વોટ્સએપ માટે આ નંબર, કોલ માટે આ નંબર. ઓકે, બીજી વસ્તુ કે તમે આ નંબર છે એ તમારા કોન્ટેક્ટમાં સેવ રાખેલો હશે તો તમને જોબની રિલેટેડ ઇન્ફોર્મેશન બધાને દેખાશે. કન્ડિશન એ છે કે તમારે એપ્લિકેશન છે ડાઉનલોડ કરેલી હોવી જોઈએ. ઓકે, તો એક તો એપ્લિકેશન ડાઉનલોડ હોવી જોઈએ, બરાબર, અને એક તો નંબર છે એ સેવ હોવો જોઈએ. સેવ કરશો એટલે 15-20 દિવસ સુધીમાં છે તમારામાં અપડેટ આવતી શરૂ થઈ જશે. ઓકે, તો એપ્રોક્સિમેટલી 15 દિવસ જેવો ટેકનિકલ અપડેટમાં સમય લાગે છે. ઓકે, તો પછીથી તમને છે વોટ્સએપથી પણ તમામ જોબ રિલેટેડ ઇન્ફોર્મેશનને જે આપણે સ્ટેટસમાં મૂકીએ છીએ વોટ્સએપમાં, એ તમે વોટ્સએપ સ્ટેટસના માધ્યમથી જોઈ શકો છો. ઓકે, તો એના માટે કન્ડિશન એ છે કે એક તો એપ્લિકેશન ડાઉનલોડ હોવી જોઈએ અને આ નંબર તમારા કોન્ટેક્ટમાં સેવ હોવો જોઈએ. સેવ હશે તો જ તમે સ્ટેટસ જોઈ શકશો, એ તમને ખબર છે બધાને વોટ્સએપના ફીચર વિશે. ઓકે, તો એ ટાઈપની માહિતી જોતી હોય તો એક ખાલી એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખવાની અને વોટ્સએપમાં નંબર સેવ રાખવાનો. ઓકે, આ નંબરને સેવ કરવાનો છે તમારે 94 વાળો, બરાબર. ઓકે, બાકી હજી પણ જૂની પ્રાઇસ આજનો દિવસ લાગુ છે. આજના દિવસમાં ગમે ત્યારે અપડેટ થઈ જશે. જેમને લેવું છે વહેલી તકે કોર્સ લઈ લેજો. પ્રાઇસ ગમે ત્યારે ગમે એ સમયે અપડેટ થઈ શકે છે. જેમને પણ અત્યારે જૂની પ્રાઇસ જે લાગુ થયેલી દેખાય છે, બરાબર, કૂપનો દેખાય છે, તો એ કૂપન છે એના ઉપર ક્લિક કરીને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ લઈ શકો છો. ઓકે, ચાલો શરૂ કરીએ હવે આજનો 23મી તારીખનો વિડીયો. ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સનું સૌથી પહેલું સંસ્કાર નહીં સંસ્કરણ. ઓકે, સંસ્કરણ, તો એની શરૂઆત કયા સ્થળેથી થઈ? તો આની શરૂઆત થઈ દીવ ખાતેથી. દીવ છે, બરાબર, એક કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર આવતું રિજિયન છે. તો દીવ, દમણ, ઓકે, અને દાદરા નગર હવેલી, આ ત્રણેયને એક જ કેન્દ્ર શાસિત પ્રદેશ છે જાહેર કરવામાં આવેલા છે. દીવ, દમણ, દાદરા નગર હવેલી. ઓકે, તો દીવ છે, બરાબર, એ ત્યાં આનું આયોજન થશે ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સનું. તો સૌથી પહેલું સંસ્કરણ છે આનું 2025માં કેટલામી આવૃત્તિ છે? તો કે આનું ફર્સ્ટ એડિશન છે. ઓકે, એ પણ આપણે યાદ રાખીશું. અને ટોટલ આ જે ગેમ્સ છે એમાં 6 રમતો છે એને એડ કરવામાં આવી છે. આ જે ટુર્નામેન્ટ છે એ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા હેઠળ આયોજન કરવામાં આવશે. ઓકે, બાકી ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું આયોજન બિહારમાં થયેલું અને ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ છે એનું આયોજન ગુલમર્ગ અને લેહ બંનેમાં થયેલું. પહેલું જે ફેઝ છે, બરાબર, ફેઝ 1 એ લેહમાં થયો, સેકન્ડ ફેઝ છે, બરાબર, એ ગુલમર્ગમાં થયો. ઓકે, ક્વેશ્ચનમાં એમ પણ પૂછે તમને કે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનો વિજેતા કોણ બન્યું? તો મહારાષ્ટ્ર વિજેતા બનેલું હતું. ભારતીય તટરક્ષક બળ દ્વારા ઓપરેશન ઓલિવિયા આનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? ઓલિવિયા એ એક કાચબાને લગતું ઓપરેશન છે એના સંરક્ષણ માટે, તો આ ઓડિશામાં કર્યું છે. તો ઓલિવ રિડલી ટર્ટલ જે છે, બરાબર, જે કાચબા છે એની પ્રજાતિ છે ઓલિવ રિડલી ટર્ટલ, તો એના સંરક્ષણ માટે ઓડિશામાં આ ભારતીય તટરક્ષક બળ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. ઇન્ડિયન કોસ્ટ ગાર્ડે શરૂ કર્યું છે. ઓકે, તો આન્સર આવશે ઓપ્શન બી, ઓડિશા. ઓડિશાની અંદર આ ઓપરેશન ઓલિવિયા શરૂ કરવામાં આવેલું છે અને કોણે શરૂ કર્યું છે? ભારતીય તટરક્ષક બળે શરૂ કર્યું છે. કાચબાના સંરક્ષણ માટેનું ઓપરેશન છે. હવે ગઈકાલે પણ મેં તમને આ બધા ઓપરેશન યાદ રખાવેલા જ છે અને ફરી પાછા આજે પણ તમને યાદ રખાવી દઉં છું. એક વખત રિવિઝન થઈ જાય, 2-4 વખત રિવિઝન થશે, ઓટોમેટિક તમને જ્યારે પરીક્ષામાં પ્રશ્ન આવશે ને ત્યારે તમારે ઓપ્શન ચેક નહીં કરવા પડે, તમારે ખાલી ગોતવો પડશે કે ક્યાં છે, એમાં છે, બીમાં છે કે સીમાં છે, તમને મોઢે આન્સર આવડતા જશે. તો નાદેર છે જમ્મુ કાશ્મીરના આતંકવાદીઓ વિરુદ્ધ કરવામાં આવેલું ઓપરેશન છે. ઓપરેશન ટિક્કા છે એ બારામુલ્લામાં ઘૂસણખોરોની કોશિશને નાકામ કરવા માટે શરૂ કરવામાં આવ્યું હતું. ઓપરેશન બ્રહ્મા મ્યાનમારમાં જે ભૂકંપ આવ્યો ત્યાં ભૂકંપમાં અસરગ્રસ્ત લોકોની મદદ માટે ભારતીય સેનાએ શરૂ કર્યું છે. કોણે શરૂ કર્યું હતું? ભારતીય સેનાએ શરૂ કર્યું હતું. ઇઝરાયલમાં ફસાયેલા ભારતીય લોકોની મદદ માટે જે ઓપરેશન શરૂ કર્યું છે એનું નામ છે ઓપરેશન અજય. તુર્કી સિરિયાની મદદ માટે જે ઓપરેશન કર્યું તેનું નામ છે ઓપરેશન દોસ્તી. અને ઓપરેશન સિંદૂર, બરાબર, પાકિસ્તાનમાં આતંકવાદીઓના કેમ્પ છે એને ધ્વસ્ત કરવા માટે છે, બરાબર, આપણે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું હતું. આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? હાલમાં જ આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ 22 મે ઉજવાયેલો છે, 22 મે. ઓકે, તો આન્સર આવશે ઓપ્શન સી, 22મી મેના રોજ આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ અથવા ઇન્ટરનેશનલ બાયોડાયવર્સિટી ડે ઉજવાયેલો છે. થીમ છે harmony with nature sustainable development. Okay, તો આ એની થીમ છે. યુનાઇટેડ નેશન્સ આ દિવસ ઉજવે છે, તો એ પણ આપણે યાદ રાખીશું. હોમોફોબિયા, બાયોફોબિયા અને ટ્રાન્સફોબિયા વિરુદ્ધનો આંતરરાષ્ટ્રીય દિવસ છે એવું ક્યારે ઉજવાયેલો છે? તો 17 મે આ દિવસ ઉજવાય છે, 17 મે. તો આન્સર આવશે ઓપ્શન એ. હાલમાં જ હોમોફોબિયા, ટ્રાન્સફોબિયા અને બાયોફોબિયા આ માટેના એમના વિરુદ્ધ માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ છે 17 મેના રોજ ઉજવાયેલો છે. શા માટે 17 મે આપણે સિલેક્ટ કરી? તો આ દિવસે છે WHOના રોગની લિસ્ટની અંદર છે ને એક રોગ હતો જેનું નામ હતું સમલૈંગિકતા.
તો સમલૈંગિકતા છે એ પેલા એક રોગ માનવામાં આવતો હતો, પછી WHO છે પછી આને રોગની લિસ્ટમાંથી દૂર કરી દીધો સમલૈંગિકતાને, બરાબર? તો 1990માં, ઓકે, આ તારીખે એટલે કે 17 મેના રોજ છે એને આ લિસ્ટમાંથી દૂર કરાયો, જેની યાદમાં આપણે આ દિવસની ઉજવણી કરીએ છીએ. ઓકે, થીમ છે the power of communities. Okay, તો આ એની થીમ છે. હાલમાં જ સિરોઈ લીલી ઉત્સવનું આયોજન છે કયા દેશમાં કરવામાં આવેલું છે? તો સિરોઈ લીલી, સોરી, કયા દેશમાં નહીં, કયા રાજ્યમાં? ઓકે, તો સિરોઈ લીલી મહોત્સવ છે એનું આયોજન હાલમાં જ મણિપુર રાજ્યમાં કરવામાં આવેલું છે. તો આન્સર આવશે ઓપ્શન સી. તો હાલમાં જ સિરોઈ લીલી મહોત્સવ છે મણિપુર રાજ્યમાં ઉજવાયેલો છે. ટોટલ અત્યાર સુધીમાં આની પાંચમી આવૃત્તિ છે સિરોઈ લીલી મહોત્સવની, તો એ પણ આપણે યાદ રાખીશું. મણિપુર રાજ્યમાં ઉજવાય છે અને કયા જિલ્લામાં? ઉખરુલ જિલ્લો છે મણિપુરનો, ત્યાં મુખ્યત્વે આ ઉજવાય છે. આ ત્રણ પોઈન્ટ આ તહેવાર સંબંધિત છે. બાકી મણિપુરના અગત્યના તહેવાર તમને રિવિઝન કરાવી દઉં. ઘણા તહેવારો મણિપુરના પૂછાય છે. સંગાઈ ફેસ્ટિવલ મણિપુરનો પૂછાય છે. લુઈ નગાઈ ફેસ્ટિવલ મણિપુરનો છે, એ પણ પૂછાય છે. ચુમ્ફા ફેસ્ટિવલ પણ મણિપુરનો છે. નિંગોલ ચોકબા ફેસ્ટિવલ છે, બરાબર, આ પણ મણિપુરનો પ્રસિદ્ધ ફેસ્ટિવલ છે. પછી યાઓશાંગ ફેસ્ટિવલ પણ મણિપુરનો છે, આ પણ ઘણી વખત પરીક્ષામાં પૂછાઈ ગયો છે. સાજીબુ નોંગમા પનબા ફેસ્ટિવલ, આ પણ મણિપુરનો છે, એ પણ પૂછાય છે. લાઈ હરોબા પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, મણિપુરનો તહેવાર છે. કાંગ ફેસ્ટિવલ પણ મણિપુરનો છે. હિરકુ હિન્ડોગબા ફેસ્ટિવલ, આ પણ મણિપુરનો છે અને ચુમ્ફા ફેસ્ટિવલ આપણે હમણાં જ વાત થઈ હતી, એ પણ મણિપુરનો છે. એડીબીની 58મી વાર્ષિક બેઠકનો પ્રારંભ ક્યાં થયો? તો આ ઇટલીમાં થયો, ઇટલીના મિલાન ખાતે થયેલો છે. ઓકે, તો આન્સર આવશે ઇટલી. ઓકે, તો હાલમાં જ એશિયન ડેવલપમેન્ટ બેંકની 58મી વાર્ષિક બેઠક ઇટલીના મિલાન છે ત્યાં કરવામાં આવેલી છે. ચલો હું ઇટલીના બે સ્થળોના નામ કહું, એક છે મિલાન અને એક છે કોર્ટિના. આ બે સ્થળોમાં છે કઈ ઇવેન્ટ થવાની છે, બરાબર? હું તમને એક હિન્ટ આપી દઉં છું, આ સ્પોર્ટ્સની ઇવેન્ટ છે. ઓકે, તો એ તમારે મને કહેવાનું છે. સ્પોર્ટ્સની ઇવેન્ટ છે અને ઓલિમ્પિક સાથે સંબંધિત છે એ પણ તમને કહી દઉં. ઓકે, ચલો હવે તમારે મને આન્સર આપવાનો છે કે કઈ ઇવેન્ટ છે એ થવાની છે, બરાબર? તો આ બે સ્થળોના નામ આપ્યા છે, ત્યાં એ ઇવેન્ટ થશે. એ ખાલી તમારે એ ઇવેન્ટનું નામ કહેવાનું છે અથવા તો એ સ્પોર્ટ્સ ટુર્નામેન્ટનું નામ કહેવાનું છે ખાલી, બરાબર? ચાલો, લોકેશન આપી દીધી મેં તમને, હિન્ટ પણ આપી દીધી. ઓકે, હાલમાં જ ભારત તરફથી આ બેઠકની અંદર 58મી વાર્ષિક બેઠક હતી ને એશિયન ડેવલપમેન્ટ બેંકની, તો એમાં કોણે પાર્ટિસિપેટ કર્યું? તો કે નિર્મલા સીતારમણે પાર્ટિસિપેટ કર્યું. એશિયન ડેવલપમેન્ટ બેંકની વાત આવી છે તો એનો હમણાં જ 69મો સદસ્ય બન્યો તો ઇઝરાયલ. ઓકે, એમને યાદ રાખીશું. ઓકે, ઇઝરાયલની જે સંસદ છે એને શું કહેવાય? નેસેટ કહેવાય. ઓકે, આ બધું gk ના દ્રષ્ટિએ છે, તમને બધા પોઈન્ટ ઉપયોગી બનશે. ઓકે, આરઆરબીમાં કેટલા લોકો આપવા જવાના છે? રેગ્યુલર વિડીયો જોતા હોય તો એક ખાલી નીચે આરઆરબી લખીને કોમેન્ટ કરજો, તો જેથી મને આઈડિયા આવે કે એમના રિલેટેડ કંઈ મારે અલગથી વિડીયો બનાવવાની જરૂરિયાત લાગતી હોય તો હું બનાવું. ઓકે, તો તમારી એક્ઝામ છે, ઓકે, 1થી લઈને લગભગ 15 જૂન સુધી ચાલવાની છે, શિફ્ટ વાઇઝ છે. તો કોઈ હોય તો કોમેન્ટ કરજો, તો થોડુંક એને રિલેટેડ થોડુંક કરંટ અફેર કદાચ કરાવવાની ઈચ્છા થાય તો કરાવીશ. ઓકે, ચાલો, એના પછી એડીબીનું મુખ્ય મથક, ઓકે, એ ક્યાં છે? ફિલિપિન્સના મનીલામાં છે. ફૂલ ફોર્મ તો બધાને ખબર જ છે, એશિયન ડેવલપમેન્ટ બેંક. 1966માં આની સ્થાપના થઈ હતી. બે તમને આ ત્રણ અમુક અમુક સંસ્થામાં જે ભૂલ પડતી હોય ને તમને રિવિઝન કરાવી દઉં. ઓકે, એક છે એશિયન ડેવલપમેન્ટ બેંક, એક છે વર્લ્ડ બેંક અને એક છે આઈએમએફ. ઓકે, આ વર્લ્ડ બેંક અને આઈએમએફ આ બંનેની સ્થાપના 1944માં થયેલી છે. ઓકે, અને એશિયન ડેવલપમેન્ટ બેંક છે 1966માં થયેલી છે. ઓકે, આ બંનેનું જે હેડક્વાર્ટર છે ને એ પણ અમેરિકાના વોશિંગ્ટન ડીસીની અંદર આવેલું છે. ઓકે, યુએસએની અંદર આવેલું છે, વોશિંગ્ટન ડીસીમાં. ઓકે, આ બંનેનું હેડક્વાર્ટર પણ કોમન એક અહીંયા જ આવેલું છે વોશિંગ્ટન ડીસીમાં, અને સ્થાપના પણ 1944માં થયેલી છે. જ્યારે એશિયન ડેવલપમેન્ટ બેંક છે 1966માં સ્થપાઈ, એનું હેડક્વાર્ટર ફિલિપાઇન્સના મનીલામાં આવેલું છે. એના અધ્યક્ષ કોણ છે? મસાતો કાંડા છે. ક્લિયર? તો આ યાદ રાખીશું. ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન દ્વારા 24-25માં સર્વશ્રેષ્ઠ મહિલા ફૂટબોલર તરીકે કોને નામાંકિત કર્યું છે? તો સૌમ્યા ગુગુલોથને નામાંકિત કર્યું છે. ઓકે, તો આન્સર આવશે ઓપ્શન એ. તો ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન સ્થાપના 1937માં, 24-25 માટે સર્વશ્રેષ્ઠ ફૂટબોલ ખેલાડી જાહેર કર્યા. પુરુષોમાં સુભાષિસ બોઝ, મહિલામાં સૌમ્યા ગુગુલોથ. તેલંગાણાની ખેલાડી છે અને આ મોહન બાગાનના ખેલાડી છે. ક્લિયર? સુભાષિસ બોઝ. બસ આટલું જ યાદ રાખવાનું છે, બહુ કંઈ છે નહીં. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. ભારત દ્વારા સમુદ્રી ક્ષેત્રમાં મહિલાઓ માટે કઈ પહેલ શરૂ કરવામાં આવી છે? તો સાગર સે સન્માન પહેલ શરૂ કરી છે. હવે કોઈ એમ ન કહેતા કે આનું ગુજરાતી કરીને કયો, કેમ કે આ નેશનલ લેવલની પહેલ છે. સો આને આવી જ રીતે યાદ રાખવાની છે, સાગર સે સન્માન. ઓકે, અને ઓપ્શન આપશે તો પણ આવી જ રીતે આપશે, સિવાય કે ક્યારેક GPSC ગુજરાતી વધારે પડતું કરી નાખે છે, એ વસ્તુ અલગ છે. જીનેવામાં આયોજિત 78મી વિશ્વ સ્વાસ્થ્ય સભામાં છે એ કયા દેશના ટ્રોકોમા નાબૂદી પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે? તો હમણાં જ 78મી વિશ્વ સ્વાસ્થ્ય સભા થઈ, ઓકે, અને એમાં ભારત છે એને ટ્રોકોમા નાબૂદી પ્રમાણપત્ર એટલે કે ટ્રોકોમા છે બરાબર એલિમિનેશન સર્ટિફિકેટ મળ્યું છે, તે ભારતને મળ્યું છે. આન્સર આવશે ભારત, ગર્વની બાબત છે.
હાલમાં જ ભારતના કયા આઈઆઈટી દ્વારા હાઈસ્કૂલની છોકરીઓ માટે મનસ્વી મેન્ટરશીપ શરૂ કરવામાં આવી છે? તો આઈઆઈટી દિલ્હીએ શરૂ કરી છે હાઈસ્કૂલની સ્ટુડન્ટ માટે. હાલમાં જ સૌ પ્રથમ ઇટાલિયન ઓપન ટુર્નામેન્ટ છે એનું ટાઇટલ કોણે જીત્યું છે? કાર્લોસ અલ્કારાઝે જીત્યું છે. ચલો, એક હોમવર્કનો ક્વેશ્ચન, કાર્લોસ અલ્કારાઝ છે કયા દેશના છે? ઓકે, આ હોમવર્કનો ક્વેશ્ચન તમારા માટે, એનો દેશ તમારે મને કહેવાનો છે કોમેન્ટમાં. હાલમાં જાહેર થયેલ માહિતી પ્રમાણે ભારતના સી ફૂડ નિકાસમાં કેટલા ટકાની વૃદ્ધિ થઈ? તો 17.81%ની વૃદ્ધિ નિકાસમાં થઈ છે. ઓકે, ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા 16મી સદીના બાવડીનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. ક્યાં આવેલું છે? આ મહરોલીમાં આવેલું છે અને ક્યાં છે? દિલ્હીમાં આવેલું છે. ઓકે, આન્સર આવશે દિલ્હી અથવા તો મહરોલી, જે ઓપ્શનમાં આપે. હાલમાં જ ભારતના ખેલ પારિસ્થિતિક તંત્રને મજબૂત કરવા માટે ખેલો ઇન્ડિયા હેઠળ છે વાર્ષિક કેલેન્ડર કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો ખેલો ઇન્ડિયા હેઠળ વાર્ષિક કેલેન્ડર મનસુખભાઈ માંડવિયા આપણા સ્પોર્ટ્સ મંત્રી છે, એમણે કર્યું છે. હાલમાં જ કયા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ એમને પ્રોસ્ટેટ કેન્સર છે એના સમાચાર ચર્ચાનો વિષય બન્યું છે? તો અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ જો બાઇડન, એમને આ પ્રોસ્ટેટ કેન્સર થયું જેના લીધે ચર્ચાનો વિષય બન્યો હતો. ઓકે, અને આપણા પ્રધાનમંત્રીએ પણ ટ્વીટ કરીને એમના સારા સ્વાસ્થ્યની વિશ કરી હતી. ચાલો, ઇકો ટુરિઝમના પર્યટનને પ્રોત્સાહિત આપવા માટે કયા રાજ્યે વિઝડમ ટ્રેન સેવા શરૂ કરી છે? તો ઉત્તર પ્રદેશે શરૂ કરી છે. હાલમાં જ કયા દેશની અંદર છે કોરોના વાયરસનો નવો વેરિયન્ટ છે JN.1, એના 14,000 કેસ નોંધાયા છે. 14,000 છે કે 1400, આંકડો મને ખબર નથી, આટલો મોટો તો કદાચ ના હોય, 1400 હશે. કન્ફર્મ કરી લેજો 1400 છે કે 14,000 છે, ખાલી એટલો એક ન્યૂઝમાં જોઈ લેજો, કોઈ બી આર્ટિકલ મળી જશે તમને. ઓકે, તો કદાચ એક મીંડું એક્સ્ટ્રા ટાઈપિંગમાં આવી ગયું હોય તો મને આઈડિયા નથી. ઓકે, તો આન્સર આવશે સિંગાપુર. ઓકે, હાલમાં જ જાહેર થયેલ માહિતી પ્રમાણે ભારતની અર્થવ્યવસ્થામાં મત્સ્યપાલન ક્ષેત્ર છે એનું કેટલું યોગદાન છે? તો હાલમાં જ જાહેર થઈ છે માહિતી પ્રમાણે મત્સ્યપાલન ક્ષેત્રમાં જે યોગદાન છે એ 9% છે. ઓકે, અર્થવ્યવસ્થામાં મત્સ્યપાલન ક્ષેત્રનું યોગદાન કેટલું છે? તો કે 9%. નિકુસોર ડેન કયા દેશના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે? રોમાનિયાના નવા રાષ્ટ્રપતિ બન્યા છે. ભારતીય સેના દ્વારા કયા સ્થળે 5મી શતાબ્દીથી પ્રેરિત જહાજો છે એને સામેલ કરવામાં આવશે? તો કર્ણાટકમાં 5મી શતાબ્દીના જે જહાજો છે એને સામેલ કરવામાં આવશે. ડિપોટ દર્પણ પહેલ ચર્ચાનો વિષય બની, કયા મંત્રાલયે શરૂ કરી? તો આ કન્ઝ્યુમર અફેર મંત્રાલય અને ખાદ્ય અને પ્રસંસ્કરણ મંત્રાલય બંને મળીને શરૂ કરી છે. એલડીએસ ન્યૂઝ સ્ટોરી છે, આ ડોક્યુમેન્ટરી છે, કોની સાથે સંબંધિત છે? આ પોપ ફ્રાન્સિસ સાથે સંબંધિત છે. કયા દેશ દ્વારા મહિલા ક્રિકેટર છે એમાં ટ્રાન્સજેન્ડર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે? તો જે વુમન્સ ક્રિકેટ થાય છે એમાં ટ્રાન્સજેન્ડરોને એલાઉ કરતા હતા, હવે નહીં કરે. કોણે આ કર્યું છે? યુકે.
હાલમાં જ એફઆરપી એ શેની સાથે સંબંધિત છે? એફઆરપી ચર્ચામાંથી શેરડી સાથે સંબંધિત છે, શેરડીના પાક સાથે સંબંધિત છે. પ્રાકલન સમિતિના અધ્યક્ષ કોણ બન્યું છે? સંજય જયસ્વાલ એના નવા અધ્યક્ષ બનેલા છે. ઓકે, તો આજના વિડીયોમાં આપણે આટલું રાખીએ, બરાબર? અને બીજું અહીંયા મેં તમને કીધું હતું ને, 14,000 જ આવશે હો, કન્ફર્મ છે, 14,000 જ આવશે. ઓકે, પેલા આંકડો જોઈને એમ થતું હતું કે એટલા બધા થોડા અચાનક આવી જાય, પણ એટલા છે જ. ઓકે, તો કન્ફર્મ છે, 14,000 કેસ જ છે. ક્લિયર? ઓકે, તો મળશું હવે આવતીકાલે 24મી મેના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ.